મારું નામ દિલીપ વિનુભાઈ વિરડા છે હું રેવની તલાટી તરીકે કાલાવડ નોકરી કરું છું છ તારીખે હું કાલાવડથી નોકરી પૂરી કરી અને રાજકોટ પરત આવતો હતો ત્યારે વડવાજરી પાસે વડવાજરીના ગેટની સામે મારી કારની આગળ એક અજાણ્યા શખ્સોએ બાઇક રાખી અને ઉતરીને સીધું જ મારવા બીડ્યા અને ખાસ કે ભાઈ તારો ભાઈ ક્યાં છે તારા ભાઈના પૈસા નથી દેવા તમે જ હંતેડો છે ને બીજે એમને કીધું છે ને આ બધું

મારી પાસે ઉગ્રણીયા ઘરે આવી અને એમ કહે કે તમારો છોકરો અને મારો દીકરો આગળ આઠ દિવસ જે ઘરેથી એના ત્રાસથી બરાબર છે અને એ લોકો ઘરે આવી અને ઉઘરાણી કરે કે ભાઈ એ તમારો છોકરો આવ્યો કે નો હવે તમારે પૈસા આપો હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપો એ સાબ તો મને કહ્યો બીજા નંબરમાં મારા મોટા દીકરાના ફોનમાં ભાવેશ મકવાણાનો ફોન આવતો અને એમ કે તારો ભાઈ વયો જાય ભલે જે કરે મારે પૈસા જોશે એટલે મારા દીકરાને એવું કીધું કે મને આ બાબતનો ફોન ન કરતા કે મેં તમારી પાસેથી પૈસા લીધા નથી મારા ભાઈએ લીધા છે આ તમે ગોતી આવો અને એને મારી નાખો તો મને મંજૂર છે બરાબર છે તો પરમ દિવસે કાલાવડ મારો મોટો દીકરો રહ્યો ને એ કાલાવડ રેવાની તલાટીમાં નોકરી કરે છે અને કાલાવડથી છ વાગે નોકરી પૂરી કરીને આવતો હતો

આના ત્રાસ માંથી અમને મુક્ત કરાવો બીજું કઈ નહીં